નમસ્કાર દોસ્તો સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. દોસ્તો, આજે છે Mahashivratri અને આજે આપણે ઘણું બધું કામ કરવાનું છે, ઘણા બધી જગ્યાએ જવાનું છે. તો દોસ્તો, તમે પણ તૈયાર થઈ જાઓ. આ છે મોર્નિંગનો વ્યૂ. આપણે સુરત દાદાના દર્શન કર્યા અને હવે વાગી ગયા છે 9:31. તો આપણે થઈ ગયા છીએ તૈયાર અને તૈયાર થઈને આપણે જઈશું મહાદેવના મંદિરે, મહાદેવજીનો પ્રસાદ લેવા માટે, તેમના દર્શન કરવા માટે. તો દોસ્તો, આપણે આગળ વધી રહ્યા છીએ મંદિર તરફ જવા માટે અને ઘરની બહાર નીકળતા જ આપણને ગૌમાતાના દર્શન અહીં થયા છે. તો દોસ્તો, ગૌમાતાના દર્શન કરીને આપણે આગળ વધશું દુકાન તરફ, કારણ કે દોસ્તો દુકાન તરફ આપણે બાઇક લેવા માટે જવું પડશે. અહીંયાથી જે મહાદેવનું મંદિર છે તે ખૂબ જ દૂર છે, તો આપણે બાઇકથી મહાદેવના મંદિરે જશું. તો આપણે દુકાન તરફ આગળ વધી રહ્યા છીએ બાઇક લેવા માટે. અહીં છોકરાઓ ક્રિકેટ રમી રહ્યા છે અને હવે આપણે પહોંચી ચૂક્યા છીએ આપણી દુકાને. દુકાને તમે જોશો તો અહીં પપ્પા છે તે ગ્રાહકોને સામાન આપી રહ્યા છે. તો આપણે પોતે પોતાની રીતે બાઇકની ચાવી ગોતી લેશું. દોસ્તો, થોડીક અમારી દુકાનમાંથી બાઇકની ચાવી ગોતવી ખૂબ જ મુશ્કેલ છે, તો તેના માટે થોડીક મહેનત કરવી પડશે. તો અહીંયા આપણા હાથમાં ચાવી છે, ચાવી મળી ગઈ છે. તો આપણે જઈ રહ્યા છીએ બાઇક તરફ અને બાઇક લઈને આપણે જઈશું મહાદેવના મંદિરે. તો બાઇક કરશું સ્ટાર્ટ અને પહેલાં આપણે બજારમાં છે આપણા મહાદેવનું મંદિર છે ત્યાં જશું. આપણે પહોંચી ગયા છીએ મહાદેવજીના મંદિરે. દોસ્તો, તમે જોઈ શકો છો, મહાદેવનું દર્શન કરશું અને ભોળાનાથની પ્રસાદી લેશું. તો ખૂબ જ સારું મંદિર છે, ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યું છે. હવે આપણે મંદિરના ભોળાનાથના દર્શન કર્યા. અહીં લોકો પણ પ્રસાદી લઈ રહ્યા છે, ભાંગની પ્રસાદી. તો આપણે પણ થોડી ભાંગની પ્રસાદી લઈ અને આગળ વધ્યા અને જાશું ઠાકર મંદિરે. ઠાકર મંદિર આ મંદિરની બાજુમાં છે. તો અહીં આપણે દ્વારકાધીશના દર્શન કરી લઈએ, કાળિયા ઠાકરના દર્શન કર્યા અને દોસ્તો હવે આપણે આગળ વધશું. આ મંદિર દ્વારકાધીશનું ખૂબ જ સારી રીતે શણગાર્યું છે અને નીલકંઠ મહાદેવે આપણે જશું. તો આ નીલકંઠ મહાદેવ આપણે પહોંચી ગયા છીએ. અહીં આજે જે પ્રોગ્રામ છે તેની તૈયારી ચાલુ છે. લોકો સવાર સવારમાં મહાદેવના દર્શન કરવા માટે ખૂબ જ ભીડ જોવા મળે છે. આજુબાજુના લોકો પણ ખૂબ જ સંખ્યામાં અહીં આવે છે દર્શન કરવા માટે. મંદિરમાં પણ ખૂબ જ ભીડ છે. આજે લોકો હવન કરી રહ્યા છે. મંદિરને પણ ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો દોસ્તો, આપણે પણ અહીંયા પણ થોડી ભાંગની પ્રસાદી લીધી અને આગળ વધ્યા. હવે અહીં સામે આપણે જશું જોબ ઉપર, કારણ કે આજે Mahashivratri હોવા છતાં પણ આપણને છુટ્ટી નથી, જોબ ઉપર જરૂર જવું પડશે. તો જોબ ઉપર આપણે અહીંયા ડ્યુટી કરી અને પાછા વળશું ત્યારે વળી vlog સ્ટાર્ટ કરશું. અંદર તો મોબાઈલ લઈ જવાની મનાઈ છે.
2 hours later.
તો દોસ્તો, આપણને કંપનીમાંથી છુટ્ટી મળી ગઈ છે. આપણે જઈ રહ્યા છીએ પ્રોગ્રામમાં, જ્યાં poonamben gadhvi આવવાના છે. તેમના રાસ ગરબાનો પ્રોગ્રામ આપણા ગામમાં ગોઠવવામાં આવ્યો છે નીલકંઠ મહાદેવે. તો સૌપ્રથમ આપણે ઘરે આવ્યા અને ઘરે આવીને થોડા ફ્રેશ થશું. ફ્રેશ થઈને નીકળી ગયા છીએ મહાદેવના મંદિર તરફ જવા માટે. તો દોસ્તો, અહીં લોકો રાહ જોઈ રહ્યા છે પ્રોગ્રામ ચાલુ થવાની. પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, બેને ગાવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને લોકોએ પણ રમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ખૂબ જ ભીડ આજે આ પ્રોગ્રામમાં આપણને જોવા મળી રહી છે. આજુબાજુ ગામના પણ લોકો ખૂબ જ અહીં આવે છે અને પૂનમબેનના અવાજથી ખૂબ જ લોકો અહીં આ આયોજનનો લાભ લઈ રહ્યા છે. આ જે પ્રોગ્રામ છે તેનો આખો વિડીયો તમને જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી તમે આ પ્રોગ્રામનો આખો વિડીયો જોઈ શકશો. દોસ્તો, હવે રાત થવા માંડી છે. લોકો પણ ખૂબ જ ધૂમ મચાવી દીધી છે રમવામાં અને ગાવામાં પણ લોકો ખૂબ જ આનંદમાં છે.
હવે દોસ્તો, પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને લોકો આરામ કરી રહ્યા છે અને પ્રસાદ લેવાની રાહ જોઈ રહ્યા છે. હમણાં જ પ્રસાદ લેવાનું પણ સ્ટાર્ટ થઈ જશે. તો દોસ્તો, તમે જુઓ છો કે પ્રસાદ લેવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. લોકો લાઇનમાં ઊભા છે પ્રસાદ લેવા માટે. ખૂબ જ સારી સંખ્યામાં લોકો આજે અહીં ઉપસ્થિત છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આપણે પણ પ્રસાદ લઈ લીધો છે અને હવે આપણે નીકળી જશું એક નવી જગ્યાએ, જે છે ક્રિકેટનું ગ્રાઉન્ડ. ત્યાં આજે મેચ સ્ટાર્ટ થવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણા ગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કાતરા ગ્રુપ દ્વારા. તો દોસ્તો, આજે અહીં પણ ખૂબ જ પબ્લિક આવશે. સેમિફાઇનલની મેચો આજે અહીં થવાની છે. તો દોસ્તો, આપણે પહેલાં તો આપણા સ્ટોલ તરફ જશું, જે સ્ટોલ આપણે રાખવામાં આવ્યો છે ગાય સેવા લાભાર્થે. દોસ્તો, આ સ્ટોલમાંથી જે પણ આપણે પ્રોફિટ થશે તે ગૌ સેવા લાભાર્થે આપવાનો છે. તો તમે સ્ટોલ જોઈ શકો છો, આ આપણો સ્ટોલ છે, જે ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમે આખું જે અમારું ગ્રુપ છે તેના દ્વારા હેન્ડલ કરવામાં આવે છે અને જેનો જેટલો પણ નફો થશે તે બધો આપણે ગૌ સેવા લાભાર્થે વાપરવામાં આવશે.
अंपायर के को जरूर जाएंगे, जैसे विकेट को कलेक्ट कर लेंगे।
તો દોસ્તો, હવે આપણા મોબાઈલની બેટરી પૂરી થઈ રહી છે. તો દોસ્તો, આજનો vlog અહીં સુધી જ.